સ્વાભાવિક છે, અમારા પીએ હતા ને એમણે લાલચમાં આમ આદમી પાર્ટી સાથે જઈને લોકોની લાલચે લોકોએ ચૂંટી લાવ્યા. એનો મતલબ એ થોડો છે કે નેતા બની ગયા. હજુ તો કોઈ ટિકિટ કોઈ જગ્યાએ નક્કી હતી નહીં, તો એમણે પછી આ ભાગી જવાની ને જે જોઈન કરવાની શું રાતોરાત દિલ્હી ભાગીને ત્યાં આગળ કેજરીવાલ સાથે જોઈન થવાના એ
mahesh vasava આજે કમલમ ખાતે વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા. એક સમયે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ખૂબ જ દિગ્ગજ નેતા હતા અને Bharuch તેમજ નર્મદામાં તેમનું ખૂબ જ મોટું કદ હતું. હવે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે અને ભાજપના મિશનમાં આગળ વધશે તેવી તેમણે વાત કરી હતી. તેમજ ચૈતર વસાવાને લઈને પણ તેમણે વાત કરી. ચૈતર વસાવાએ 2 દિવસ પહેલાં એવો આરોપ પણ લગાવ્યો હતો કે જે mahesh vasava છે તેમણે તેમની સાથે દગો કર્યો છે. ચૈતર વસાવાને મહેશ વસાવાએ વાયદો આપ્યો હતો વિધાનસભા ટિકિટ આપવાનો, પરંતુ ક્યાં ને ક્યાંક દગો કરવાનો આરોપ ચૈતર વસાવાએ લગાવ્યો હતો. તેને લઈને જ મહેશ વસાવાએ હવે જવાબ આપ્યો છે. તો આ વિડીયોમાં આપને જણાવીશ કે મહેશ વસાવાએ શું કહ્યું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ચૈતર વસાવા એક સમયે મહેશ વસાવાના પીએ હતા અને આજે પીએ હતા તેથી તેઓ દરેક વાત અને તેમની જાણે છે. એ વાત પણ તેમણે જ્યારે તેઓ વાત કરતા હતા મીડિયા સાથે અગાઉ પણ, ત્યારે પણ તેમણે જણાવી છે મહેશ વસાવાએ કે એ મારો પીએ હતો અને દરેક વાત મારી જાણે છે. ઘણી વખત તેઓ ચૈતર વસાવાને ચેલો પણ કહેતા હતા, પરંતુ હવે નથી કહેતા, કારણ કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે. ત્યારે આજે તેઓ જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે ચૈતર વસાવાને લઈને કેટલાક સવાલ તેમની સાથે નવજીવનની ટીમે કર્યા. અમે જ્યારે મહેશ વસાવાને સવાલ કર્યો કે ચૈતર વસાવાએ ચૂંટણી સમયે હાલમાં જ કહ્યું છે કે મહેશ વસાવાએ તેમની સાથે દગો કર્યો છે, ટિકિટનું વચન આપ્યું હતું પરંતુ આપ્યું નહીં, આ સવાલના જવાબમાં તેમણે આ વાત જણાવી હતી અને કહ્યું હતું. ચૈતર વસાવા એક આરોપ લગાવે છે આપના પર. 2 દિવસ પહેલાં જ એમણે કહ્યું કે મને ટિકિટનું વચન આપ્યું હતું, મારી સાથે વાત થઈ હતી, પરંતુ મહેશ વસાવાએ મારા સાથે દગો કર્યો, મને ટિકિટ ના આપી.
ના, ટિકિટ આપવાનો સવાલ જ ક્યાં છે? લોકશાહી રીતે માંગણી એણે કરી, બીજા લોકોએ પણ માંગણી કરેલી હતી. હજુ તો કોઈ ટિકિટ કોઈ જગ્યાએ નક્કી હતી નહીં, તો એમણે પછી આ ભાગી જવાની ને જે જોઈન કરવાની શું રાતોરાત દિલ્હી ભાગીને ત્યાં આગળ કેજરીવાલ સાથે જોઈન થવાના, એ વાત ખોટી છે એમની.
બરાબર. તો શું તમે આપના જે પિતાજી છે એ છોટુ વસાવાએ એવું પણ કહ્યું હાલમાં કે ક્યાંક ને ક્યાંક આપને કોઈ ગેરમાર્ગે દોરી રહ્યું છે, ઉકસાવી રહ્યું છે, એટલે તમે ભાજપમાં આવી રહ્યા છો?
નહીં નહીં, એવું કંઈ કશું કંઈ હોય નહીં. બધા સ્વતંત્ર છીએ અને અમે આ બે વખત ધારાસભ્ય બને એટલે અમને કોઈ ગેરમાર્ગે દોરવાનો કોઈ સવાલ પેદા થતો નથી.
આપના પિતાજી સાથે મુલાકાત કરશો આપ ભાજપમાં જોડાયા?
હા, એ તો પિતાજી છે તો મુલાકાત તો થવાની જ છે ને, એમાં ક્યાં સામાજિક રીતે અમે સાથે જ છે એમાં.
શું 2024ની ચૂંટણી પછી mahesh vasava ભાજપ સાથે જોવા મળશે? ક્યાં સુધી જોવા મળશે?
કાયમ માટે, કાયમ માટે.
આગળની રણનીતિ શું રહેશે આપની ભાજપને?
આગળની રણનીતિ ભાજપને મજબૂત કરવાના અને વિકાસના જે કામો છે એ વિકાસના કામો કરીશું અમે સાથે મિલીને.
છેલ્લો એક સવાલ આપને પૂછવા માંગીશ. ફૈઝલ અને મુમતાઝ પટેલ પણ નારાજ છે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસથી, તો શું ભાજપનું જે મિશન છે તેને મજબૂત કરવા માટે તમે તે બંનેને પણ લાવવાનો પ્રયત્ન કરશો?
એ એમની વસ્તુ છે, મારે કોઈ એની સાથે લેવા દેવા નહીં, મેં કોઈ એ છે નથી. પણ આપ જોઈ શકો છો કે Bharuch જિલ્લાની સીટ પર કોંગ્રેસને મંજૂર નથી કે આમ આદમી ત્યાં એ કરી શકે, કેમ કે કોંગ્રેસનું ત્યાં ગાડી ધોવાણ થઈ જાય એટલા માટે કોંગ્રેસ એમને સપોર્ટ નહીં કરે, એટલું અમને ખબર છે રાજકીય રીતે. એટલે મારે બીજું એમને લાવવા મૂકવાનું કોઈ એ છે નથી. પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરી અને જે સામે કોઈ ઉમેદવાર હશે એને હરાવવાની કોશિશ 100% એને હરવી દઈશું અમે, અને 5 લાખથી મનસુખભાઈ વસાવાને અમે જીતાડવાના છે.
તો આ હતા mahesh vasava, જેઓ બીટીપીના અધ્યક્ષ હતા અને તેઓ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે અને તેઓ ક્યાંક ને ક્યાંક હવે કહી રહ્યા છે કે ભાજપનું જે મિશન છે 5 લાખથી વધુ લીડથી જીતવાનું, તેને પણ તે વધુ મતોથી અમે જીતીશું. મહેશ વસાવાએ જણાવ્યું કે જે chaitar vasava હતા તે એક સમયે તેમના પીએ પણ હતા અને એટલું જ નહીં પરંતુ તે દરેક વાત પણ જાણે છે અને તેઓ જે ટિકિટની વાત હતી તે ટિકિટ આપવાની હજુ વાત ચાલતી હતી. લોકશાહી પદ્ધતિમાં દરેક ટિકિટ માંગે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક chaitar vasava ભાગી ગયા તેવી વાત તેમણે જણાવી કે આમ આદમી પાર્ટીમાં રાતોરાત દિલ્હી જતા રહ્યા અને દિલ્હી જઈને તેમણે આમ આદમી પાર્ટીની ટિકિટ લઈ લીધી. આ રીતે તેઓ ભાગી ગયા અને તેને લઈને જ મહેશ વસાવાએ પ્રહાર કર્યા અને જણાવ્યું કે મેં કોઈ તેમની સાથે દગો કર્યો નથી, તેઓ સામેથી જતા રહ્યા અને આને લઈને તેમણે પ્રહાર કર્યા હતા. હવે તેઓ મનસુખ વસાવાના મિશનમાં જોડાઈ ગયા છે અને કહી રહ્યા છે કે અમે હવે મનસુખ વસાવાને જીતાડીશું, આવી વાત તેમણે કહી હતી. તેમજ તેઓ ક્યાં સુધી જોવા મળશે ભાજપમાં તેને લઈને પણ તેમણે જવાબ આપ્યો હતો કે હું કાયમ માટે ભાજપમાં રહીશ. હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, પરંતુ ભરૂચની લોકસભા સીટ પર આગળ કેવા ઘાટ સર્જાય છે તેમજ કેવા સમીકરણો સર્જાય છે તે પણ અમે આપને સતત બતાવતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.